હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 29 જુલાઈ 2025. Rajkot market yard na ભાવમાં જોઈએ, આ મીઠો લીમડો છે જેનો ભાવ 5 રૂપિયા પૂરિયું વેચાય છે. આ પુદીનો જે એક નંબર પુદીનો છે જેનો ભાવ 5 રૂપિયા પૂરિયું વેચાય છે. જે જીતુભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ તમલપર ગામથી આવે છે આ પુદીનો લઈને. આપણે જોઈને તો આ લીલી ડુંગળી એક નંબર છે જેનો ભાવ 20 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. ઋત્વિકભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ બેડી ગામથી આવે છે આ લીલી ડુંગળી લઈને.
રૂપિયામાં માન માન હાલે છે, નથી હાલતું એવું છે.
આપણે જોઈને તો પાલકમાં નીચી બજાર વહી ગઈ છે, જે એવરેજ ભાવ 1 રૂપિયો પૂરિયો વેચાય છે, 100 રૂપિયાનો 100 પૂરિયા વેચાય છે. જે સંજયભાઈ ખેડૂતનું નામ છે, ભાઈ ભીમગઢથી આવે છે પાલક લઈને. હું સગન બાપા તાંજરીઓ ભાવ વેચો છો? આપણે જોઈને તો આ એક નંબર આખા પાનનો તાંજરીયો છે જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 7 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. શું નામ બાપા? સગન બાપા ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ ખેડી ગામથી આવે છે આ તાંજરીયો લઈને. આ અળવીના પાન છે નાના, જેનો ભાવ 10 થી લઈને 12 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. આ ઝીણી કસ્તુરી મેથી છે, આમાં શું ભાવ છે? જે 2 થી લઈને 3 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે ઝીણી મેથીનું. ભૂપતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બેડી ગામથી આવે છે. મેથી શું ભાવ વેચો? જે આપણે જોઈને તો મેથી એક નંબર છે, પાકલ મેથી છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. કિશનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી મેથીનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો કિશનભાઈ હાઈ પ્રોફાઇલ લેવલના વેપારી છે, જે ઘણો બધો જથ્થાબંધ માલ વેચે છે. આપણે જોઈને તો આ એકદમ શિયાળા જેવા ચોખ્ખા મૂળા છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી પાથરો વેચાય છે, જેનો વજન 2 થી 2.5 કિલા 3 કિલા સુધી વજન આવે છે. શું નામ ભાઈ? દિલીપભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ ભીમગઢથી આવે છે આ એક નંબર મૂળા લઈને.
આપણે જોઈને તો આ ચોમાસાના પાણીનો એટલો બધો માલ આવ્યો છે અને માલમાં પણ બધામાં એકદમ એટલી નીચી બજાર છે કે હાવ સસ્તું બજાર. આપણે જોઈને તો આ કચ્છી દેશી ધાણા છે, જેનો ભાવ 10 થી લઈને 12-13 રૂપિયા સુધી કિલો વેચાય છે. 100 રૂપિયાથી લઈને 150 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે. ધાણામાં એકદમ ભયાનક મંદી છે. આપણે જોઈને તો આ હુવા ભાજી છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 6 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે હુવા ભાજીનું, જે દિલીપભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ હુવા ભાજી લઈ. આ કોટનો ભાવ છે? જોઈને તો આ પાઉજા ધાણા છે, જે આખા પાનનું, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે પાઉજા ધાણામાં. કયું ગામ બાપા? શું નામ? હીરાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ દહીસરા ગામથી આવે છે આ પાઉજા ધાણા લઈને, જે બજાર નીચે એ 10-15 રૂપિયા કિલો આમાં પણ થાય છે ભાવ.
એમાં મારે 55 ના 56 ના કરે.
આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટ યાર્ડનું ટમેટા માર્કેટ છે, જેમાં હોલસેલ ટમેટા વેચાય છે, જે 25 કિલાના કેરેટનો ભાવ છે. જે આપણે જોઈને તો આ એક નંબર ગોલ મટોલ ટમેટું છે, જેનો એવરેજ ભાવ 50 થી લઈને 60 રૂપિયા વચ્ચેનો ભાવ થાય છે. શું નામ ભાઈ? અજયભાઈ ભાઈનું નામ છે, જે બે ભાઈ એક નંબર ટમેટાનું હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મીડિયમ ટમેટું છે, જેનો ભાવ પણ 30 થી લઈને 35 રૂપિયા સુધી કિલો થાય છે અને જે હિરેનભાઈ ભાઈનું નામ છે, જે મીડિયમ ટમેટાનું વેચાણ કરે છે. કે માર્કેટમાં એક નંબર સારા એવા ટમેટા છે, જેનો એવરેજ ભાવ 55-60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ નાના સાઈઝની સ્મોલ મીડિયમ ટમેટી છે, જેમાં પણ 20-25 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે. આ ભાવ પણ હોલસેલ ભાવ છે. આપણે જોઈને તો રાજકોટ માર્કેટની આ લીલી માંડવીની માર્કેટ છે, જેમાં એવરેજ ભાવ 40 રૂપિયા કિલો હોલસેલમાં વેચાય છે. જે એક નંબર માંડવી છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો થાય છે અને જે ભાવ હોલસેલ ભાવ છે, જે 30થી 40 કિલાની બોરી આવે, જેનો હોલસેલ ભાવ 40 રૂપિયા કિલો થાય છે ભાવ.
ધવલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી માંડવીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ માર્કેટમાં બીજો વકલ માંડવીનો છે, જેમાં ભાવ પણ 40 રૂપિયા કિલો થાય છે. કયું ગામ ભાઈ? શિવરાજગઢ ભાઈનું ગામનું નામ છે. અને નામ ખેડૂત તમારું નામ? તમારું? રાહુલભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ પોતાના ખેતરમાંથી માંડવી લઈને આવે છે અને 40 રૂપિયા કિલો વેચાય છે. ને જે વજન આ બોરીમાં આવે એ પ્રમાણે હોલસેલ ભાવ છે. આમાં વજન કેટલું આવે? જે 40 થી 45 કિલો સુધીનો એક બોરીમાં વજન આવે, જેનો હોલસેલ ભાવ 40 રૂપિયા કિલો છે. ને માર્કેટમાં ઘણી બધી માંડવીની પણ સારી એવી આવક છે ને બજાર ભાવ 40 રૂપિયા કિલો આપણે જોયો. જે મગફળીની ઘણી બધી આવક છે, જે લીલી માંડવીની. આપણે જોઈને તો આ ત્રણ દાણાવાળો હાંડિયો છે માંડવી, જેના ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. માર્કેટનો એક નંબર માંડવી છે, જે 50 રૂપિયા કિલો વેચાય છે. ચંદુભાઈ મુરજીભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ થી લીલી માંડવીનું વેચાણ કરે છે. જે આ માંડવી સૌથી ઊંચી વેચાય છે, જે દરેક ખોખામાં ત્રણ દાણા આવે છે, જે મોટી સાઈઝનું આવે છે. આપણે જોઈને તો રાજકોટમાં લીલી મકાઈ અહીંયા વેચાય છે, જેમાં એવરેજ ભાવ આપણે જોઈએ, જે એક નંબર મકાઈ છે, જેમાં ભાવ 20 થી લઈને 21 રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ મકાઈ 15 રૂપિયા કિલો પણ વેચાય છે. સુનિલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી લીલી મકાઈનું વેચાણ કરે છે અને જે 20 થી 25 કિલો બોરીમાં વજન આવે છે, જેનો ભાવ છે 20-21 રૂપિયા કિલો.